સૌરાષ્ટ્રની પવિત્ર ધરતી એટલે સંતો અને શૂરવીરોની ભૂમિ. આ ધરતી પર અનેક મહાપુરુષો થઈ ગયા, પરંતુ જેનું નામ સ્મરણ માત્ર હૃદયમાં કરુણા અને સેવાના ભાવ જગાડે છે તે એટલે વીરપુરના સંત શ્રી જલારામ બાપા. અહીં સંત જલારામ બાપાનો વિસ્તૃત અને ઊંડો ઇતિહાસ પ્રસ્તુત છે. સંત શ્રી જલારામ બાપા, માનવતા અને સેવાના મહાકુંભનો ઇતિહાસ. એક. જન્મ અને કુટુંબ. જલારામ બાપાનો જન્મ વિક્રમ સંવત અઢારસો છપ્પનના કારતક સુદ સાતમના દિવસે ચૌદ નવેમ્બર સત્તરસો નવ્વાણું લોહાણા જ્ઞાતિના ઠક્કર કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ હતું. માતા રાજબાઈ અત્યંત ધાર્મિક સ્ત્રી હતા. લોકવાયકા છે કે એકવાર સંત રઘુવીરદાસજી તેમના ઘરે પધાર્યા હતા અને તેમણે ભવિષ્યવાણી કરી હતી કે તારા પેટે એક એવો પુત્ર અવતરશે જે સાક્ષાત પરમાત્માનો અંશ હશે અને જગતના દુઃખ દૂર કરશે. બે. બાળપણ અને વૈરાગ્ય ભાવ. બાળક જલ્લાનું બાળપણ અન્ય બાળકો કરતાં અલગ હતું. જ્યારે બીજા બાળકો રમતમાં વ્યસ્ત હોય ત્યારે જલારામ સાધુ સંતોની મંડળીમાં બેસી રામધૂન સાંભળતા. પિતાએ તેમને ભણાવવા અને વેપારમાં પરોવવા પ્રયત્ન કર્યો, પરંતુ તેમનું ચિત્ત તો હરિભક્તિમાં જ હતું. પિતાની નાની અમથી હાટડી દુકાન પર જ્યારે જલારામ બેસતા ત્યારે કોઈપણ ભિક્ષુક કે જરૂરિયાતમંદ આવે તો તેઓ તોલ માપ કર્યા વગર અનાજ દાન કરી દેતા. પિતાને આ ન ગમતું, પણ જલારામ માટે નર સેવા એ જ નારાયણ સેવા હતી. ત્રણ. લગ્ન જીવન અને વીરબાઈ માનો સાથ. સોળ વર્ષની વયે અઢારસો સોળમાં તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની દીકરી વીરબાઈ સાથે થયા. જલારામ તો સંસાર ત્યાગવા માંગતા હતા, પણ જ્યારે તેમને ખબર પડી કે વીરબાઈ પણ તેમના જેવા જ સેવાભાવી અને ધાર્મિક છે, ત્યારે તેમણે ગૃહસ્થ જીવન સ્વીકાર્યું. વીરબાઈમાં એ બાપાને વચન આપ્યું હતું કે તમે સેવાનું કાર્ય કરો, હું પડછાયાની જેમ તમારી સાથે રહીશ. ચાર. તીર્થયાત્રા અને ગુરુની પ્રાપ્તિ. અઢાર વર્ષની ઉંમરે જલારામ બાપાએ કાશી, અયોધ્યા, બદ્રીનાથ અને જગન્નાથપુરીની પદયાત્રા કરી. આ યાત્રા દરમિયાન તેમને અનુભવ થયો કે ઈશ્વર મંદિરો કરતાં પીડિતોની સેવામાં વધુ જલ્દી મળે છે. યાત્રાથી પરત આવી તેઓ ફતેહપુરના ભોજા ભગતના શિષ્ય બન્યા. ભોજા ભગતે તેમને રામ નામનો મંત્ર આપ્યો અને આશીર્વાદ આપ્યા કે તું જે રસોડું શરૂ કરીશ તેના ભંડાર ક્યારેય ખૂટશે નહીં. પાંચ. સદાવ્રતની સ્થાપના, ટુકડો ત્યાં હરિઢૂંકડો. વિક્રમ સંવત અઢારસો છોતેર ઈ સ અઢારસો વીસમાં વીરપુરમાં બાપાએ વિધિવત રીતે સદાવ્રતની શરૂઆત કરી. શરૂઆતમાં તેઓ ખેતી અને મજૂરી કરીને અનાજ લાવતા અને વીરબાઈમાં રસોઈ બનાવી સાધુઓને જમાડતા. બાપાનો એક જ સિદ્ધાંત હતો, ટુકડો ત્યાં હરિઢૂંકડો, એટલે કે જ્યાં અન્નનો ટુકડો આપવામાં આવે છે ત્યાં પરમાત્મા અત્યંત નજીક હોય છે. આ સદાવ્રત આજે બસોમી વધુ વર્ષો પછી પણ અવિરત ચાલુ છે.
કસોટી અને વીરબાઈ માનું સમર્પણ. બાપાના જીવનનો સૌથી હૃદયસ્પર્શી પ્રસંગ તે પત્નીનું દાન છે. એકવાર સ્વયં પરમાત્મા એક વૃદ્ધ સાધુના વેશે આવ્યા. તેમણે બાપા પાસે માંગણી કરી કે હું અશક્ત છું, મારે સેવાની જરૂર છે, તમે તમારી પત્ની વીરબાઈને મારી સાથે મોકલી દો. જલારામ બાપાએ જરા પણ ખચકાયા વિના પત્નીને પૂછ્યું. વીરબાઈમાં એ સહર્ષ સ્વીકાર કર્યો. જ્યારે તેઓ સાધુ સાથે જંગલમાં પહોંચ્યા ત્યારે સાધુએ તેમને થોડીવાર થોભવા કહ્યું અને અદૃશ્ય થઈ ગયા. આકાશવાણી થઈ કે આ તમારી શ્રદ્ધાની પરીક્ષા હતી. તે સમયે સાધુએ આપેલી જોડી અને દંડો આજે પણ વીરપુરમાં ભક્તોના દર્શન માટે મોજૂદ છે. સાત. ચમત્કારો અને અખૂટ ભંડાર. અક્ષયપાત્ર. વીરપુરમાં હજારો લોકો જમતા છતાં રસોડામાં ક્યારેય અનાજ ખૂટતું નહીં. જમાલનો પ્રસંગ. એક મુસ્લિમ વેપારી જમાલનો પુત્ર મરણ પથારીએ હતો. બાપાની પ્રાર્થનાથી તે સાજો થયો. જમાલે બાપાના ચરણે નમીને કહ્યું હતું, જલ્લા સો અલ્લાહ, જે કામ અલ્લાહ કરે છે તે જ જલ્લા કરે છે. હરજી દરજી. હરજી દરજીનું પેટનું દર્દ મટ્યા પછી તેણે બાપાને બાપા કહીને સંબોધ્યા. ત્યારથી તેઓ જલારામ બાપા તરીકે ઓળખાયા. આઠ. વીરપુર, વિશ્વનું અજોડ મંદિર. વીરપુરનું જલારામ મંદિર દુનિયાનું એવું સ્થળ છે જ્યાં દાન લેવામાં આવતું નથી. નવ ફેબ્રુઆરી બે હજારના રોજ બાપાના વંશજ દ્વારા નિર્ણય લેવાયો કે હવે મંદિરની જોડી ભરાઈ ગઈ છે, હવે ભક્તો પાસેથી એક પણ રૂપિયો લેવો નથી. અહીં કોઈ દાનપેટી નથી, કોઈ રસીદ ફાટતી નથી, છતાં ચોવીસ કલાક અન્નક્ષેત્ર ધમધમે છે. નવ. અંતિમ વિદાય અને વારસો. વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ, ત્રેવીસ ફેબ્રુઆરી અઢારસો એક્યાસીના રોજ માઘવદ દશમે એક્યાસી વર્ષની વયે રામધૂન સાંભળતા બાપાએ દેહત્યાગ કર્યો. બાપાના ગયા પછી તેમના દીકરી જમનાબાઈના સંતાનોએ આ પરંપરા સાચવી. સારાંશ. સંત જલારામ બાપાનો ઇતિહાસ માત્ર એક વ્યક્તિની કથા નથી, પણ તે ત્યાગ, સેવા અને નિઃસ્વાર્થ પ્રેમની ગાથા છે. આજે પણ વીરપુર જનાર કોઈ પણ વ્યક્તિ ભૂખી પાછી આવતી નથી, જે બાપાના જીવંત આશીર્વાદની પ્રતીતિ કરાવે છે. જય જલારામ. શું તમે આ ઇતિહાસને કોઈ ચોક્કસ ફોર્મેટમાં, જેમ કે કોઈ પ્રોજેક્ટ કે પુસ્તક માટે સેટ કરવા માંગો છો? સૌરાષ્ટ્રની પવિત્ર ધરતી અને સંતોની ભૂમિ પર અનેક મહાપુરુષો થઈ ગયા, પરંતુ જેનું નામ લેતા જ સેવા અને સમર્પણની મૂર્તિ નજર સામે આવે તે એટલે વીરપુરના સંત જલારામ બાપા. અહીં જલારામ બાપાનો સંપૂર્ણ અને વિસ્તૃત ઇતિહાસ પ્રસ્તુત છે. સંત શ્રી જલારામ બાપા, જીવન ચરિત્ર અને ઇતિહાસ. એક. જન્મ અને પારિવારિક પૃષ્ઠભૂમિ.
જલારામ બાપાનો જન્મ વિક્રમ સંવત અઢારસો છપ્પનની કારતક સુદ સાતમના દિવસે ચૌદ નવેમ્બર સત્તરસો નવ્વાણું ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામે થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ હતું. તેઓ લોહાણા જ્ઞાતિના ઠક્કર કુળના રત્ન હતા. કહેવાય છે કે માતા રાજબાઈ ખૂબ જ ભક્તિભાવવાળા હતા. એકવાર તેમને ત્યાં એક સંત આવ્યા હતા અને તેમણે આશીર્વાદ આપ્યા હતા કે તારે ત્યાં એક એવો પુત્ર જન્મશે જેનું નામ યુગો સુધી અમર રહેશે અને જે ભૂખ્યાની જઠરાગ્નિ ઠારશે. બે. બાળપણ અને વૈરાગ્ય. બાળક જલ્લાના લક્ષણો બાળપણથી જ અલગ હતા. પિતા વેપારી હોવાથી તેમને દુકાને બેસાડતા, પરંતુ જલારામનું મન હિસાબ કિતાબમાં નહીં પણ રામ નામમાં પરોવાયેલું રહેતું. જ્યારે પણ કોઈ સાધુ કે ભિક્ષુક દુકાને આવતા ત્યારે જલ્લા જે કંઈ હાથમાં આવે તે અનાજ કે વસ્તુ દાન કરી દેતા. પિતાએ તેમને ભણવા મોકલ્યા, પણ ત્યાં પણ તેમનું ચિત્ત ભક્તિમાં જ રહેતું. ત્રણ. લગ્નજીવન અને વીરબાઈમાં. સોળ વર્ષની ઉંમરે અઢારસો સોળમાં જલારામના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરના પુત્રી વીરબાઈ સાથે થયા. જલારામ તો સંસાર છોડીને સાધુ બનવા માંગતા હતા, પણ પત્ની વીરબાઈ પણ એટલા જ સેવાભાવી અને ઉમદા નીકળ્યા. તેમણે જલારામ બાપાને કહ્યું, તમે સેવાનું કાર્ય કરો, હું તમારી ઢાલ બનીને તમારી સાથે રહીશ. આમ વીરબાઈમાં બાપાના આધ્યાત્મિક સાથી બન્યા. ચાર. યાત્રા અને ગુરુમંત્ર. અઢાર વર્ષની વયે જલારામ બાપા યાત્રાએ નીકળ્યા. તેમણે અયોધ્યા, કાશી અને બદ્રીનાથની યાત્રા કરી. પરત આવ્યા બાદ તેઓ ફતેહપુરના ભોજા ભગતના શિષ્ય બન્યા. ભોજા ભગતે તેમને રામ નામનો ગુરુમંત્ર આપ્યો અને જનસેવાની પ્રેરણા આપી. ગુરુની આજ્ઞાથી જલારામ બાપાએ વીરપુરમાં ખેતી અને મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવવાનું અને સાથે અન્નક્ષેત્ર ચલાવવાનું નક્કી કર્યું. પાંચ. ટુકડો ત્યાં હરિઢૂંકડો. સદાવ્રતની શરૂઆત. વિક્રમ સંવત અઢારસો છોતેર ઈ સ અઢારસો વીસમાં બાપાએ વીરપુરમાં સદાવ્રતની શરૂઆત કરી. તેમનો એક જ મંત્ર હતો, ટુકડો ત્યાં હરિઢૂંકડો, જ્યાં રોટલો છે ત્યાં રામ છે. શરૂઆતમાં બાપા પોતે ખેતરે જઈને મજૂરી કરતા અને જે અનાજ મળે તેમાંથી સાધુ સંતોને જમાડતા. ધીમે ધીમે આ સદાવ્રતનો વિસ્તાર વધવા લાગ્યો. પરીક્ષા અને અનોખું દાન. જલારામ બાપાની ભક્તિની કસોટી કરવા માટે એકવાર સ્વયં ભગવાન એક વૃદ્ધ અને બીમાર સાધુના વેશમાં આવ્યા. સાધુએ બાપા પાસે માંગણી કરી કે હું બીમાર અને અશક્ત છું, મારે સેવાની જરૂર છે, તમે તમારી પત્ની વીરબાઈને મારી સાથે મોકલો. કોઈપણ સંકોચ વગર જલારામ બાપાએ વીરબાઈમાની સંમતિ લીધી અને તેમને સાધુની સેવા માટે મોકલી આપ્યા. જ્યારે વીરબાઈમાં સાધુ સાથે જંગલમાં પહોંચ્યા ત્યારે સાધુએ તેમને થોડીવાર થોભવા કહ્યું અને અદૃશ્ય થઈ ગયા. આકાશવાણી થઈ કે આ તો માત્ર તમારી પરીક્ષા હતી. તે સાધુ જતી વખતે પોતાની જોડી અને દંડો વીરબાઈ માને આપતા ગયા. આ દંડો અને જોડી આજે પણ વીરપુર મંદિરમાં કાચની પેટીમાં રાખેલા છે.
સાત. ચમત્કારો અને લોકપ્રિયતા. જલારામ બાપાના જીવનમાં અનેક ચમત્કારો નોંધાયા છે. સ્વયંભૂ હનુમાનજી. એકવાર બાપાને સ્વપ્ન આવ્યું અને જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ. અક્ષયપાત્ર. વીરપુરમાં ગમે તેટલા લોકો જમવા આવે, પણ અનાજ ક્યારેય ખૂટતું નહીં. લોકો માનતા કે બાપાના રસોડામાં અન્નપૂર્ણાનો વાસ છે. કોઈપણ ભેદભાવ વિના સેવા. બાપાના દરબારમાં હિન્દુ હોય કે મુસ્લિમ, ગરીબ હોય કે અમીર, બધાને એક જ પંક્તિમાં બેસાડીને જમાડવામાં આવતા. જમાલ નામના મુસ્લિમ વેપારીનો પુત્ર બાપાના આશીર્વાદથી સાજો થયો હતો, જેની યાદમાં તેણે અનાજનું દાન કર્યું હતું. આઠ. વીરપુર મંદિરની અનોખી પરંપરા. આજે વિશ્વમાં હજારો મંદિરો છે, પણ વીરપુરનું જલારામ મંદિર અદ્વિતીય છે. નવ ફેબ્રુઆરી બે હજારમી આ મંદિરે દાન લેવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું છે. અહીં કોઈ દાનપેટી નથી. અહીં કોઈ રોકડ રકમ કે સોનું ચાંદી લેવામાં આવતું નથી. છતાં પણ અહીં હજારો ભક્તો રોજ મફત પ્રસાદ લે છે. આ બાપાના પ્રતાપ અને અખૂટ ભંડારની સાબિતી છે. નવ. અંતિમ સમય અને વારસો. વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ, ત્રેવીસ ફેબ્રુઆરી અઢારસો એક્યાસીના રોજ માઘવદ દશમના દિવસે એક્યાસી વર્ષની વયે જલારામ બાપાએ રામ નામ લેતા લેતા દેહત્યાગ કર્યો. તેમના અવસાન પહેલા તેમણે તેમના દોહિત્ર, દીકરી જમનાબાઈના પુત્ર હરિરામભાઈને ગાદી સંભાળવા સોંપી હતી. નિષ્કર્ષ: જલારામ બાપા માત્ર એક સંત.